દક્ષ પ્રજાપતિએ ગળાની અંદર એ માળા પહેરી અને રાણી ભવનની અંદર એને પ્રવેશ કર્યો. એ નિયમ એને ઉલ્લંઘન કર્યો અને ગ્રસ્ત જીવનની અંદર એણે પ્રવેશ કર્યો. માં જગદંબા એ જ સમયે એના કમરાની અંદર આકાશવાણી થઈ કે દક્ષ પ્રજાપતિ, હું તારે ઘરે દીકરી બનીને તો ચોક્કસ આવી છું, પણ મારી આ માળા છે એ સ્વયં બ્રહ્મચારિણીનું સ્વરૂપ છે. આ માળાનો તે દુરુપયોગ કર્યો છે, માટે હું તને જા શ્રાપ આપું છું કે તારા જ કુળની અંદર આવી અને તારા જ કુળનો વિનાશ ન કરો તો મારું નામ જગદંબા. દુર્વાસાજી ગયા દક્ષ પ્રજાપતિની ત્યાં. દક્ષ પ્રજાપતિ તો દોડ્યા અને જ્યાં પ્રણામ કરવા માટે ગયા દુર્વાસાજીને, તો દુર્વાસાજી મહારાજના કંઠની અંદર જે માળા, એક યોજન આ બાજુ, એક યોજન આ બાજુ, બે યોજનના ઘેરાવાની અંદર એ માળાની સરસ મજાની સુગંધ આવતી હતી. અને એ સુગંધ આવતી હતી એ માળાને જોઈ, કોઈ દિવસ કરવાય નહીં એવી માળાને જોઈ અને દક્ષ પ્રજાપતિનું મન બગડ્યું. ઓ, આ માળા તો આવા દુર્વાસીજીના કંઠમાં ન શોભે, આ માળા તો મારા જેવા રાજા રજવાડા રાજાના ગળાની અંદર શોભે. હવે બાપજીની ખૂબ સેવા ચાકરી કરી લઉં અને બહુ વંદન, નમત નમત મેં ફેર હે બહુત નમત નાદાન, આ બહુ વંદન કરી બાપજીની પાસેથી માળા પડાઈ લઉં. મગજ બગડ્યું, બુદ્ધિ બગડી. બાપજીને ત્યાં રોકાવું નહોતું જોઈતું હતું, પણ ઘણા દિવસ સુધી રોકાયા. દેવી પુરાણની અંદર બતાવ્યું છે, રોકાયા. દક્ષ પ્રજાપતિએ એની સેવા શુશ્રુષા કરી, સેવા શુશ્રુષા કરી. દક્ષ પ્રજાપતિના સેવાથી બાપજી પ્રસન્ન થયા અને બાપજીએ દુર્વાસા મહારાજે કહ્યું, માગ દક્ષ પ્રજાપતિ, તારે શું જોઈએ? દક્ષ પ્રજાપતિએ કહ્યું કે જો બાપજી તમે મારા ઉપર પ્રસન્ન થયા હો ને, તો તમારા ગળાની અંદર જે માળા છે ને એ માળા તમે મને આપો. ઓ, દક્ષ પ્રજાપતિના બોલવાથી દુર્વાસા મહારાજના 50% થોડા ડીમ થઈ ગયા, ઝાંખા થઈ ગયા કે આ માળા તો સાક્ષાત મારી જગદંબાએ મને હાથો હાથ પહેરાવી. આંખમાં આંસુડા આવી ગયા કે આ કરતા હું જગતને બતાવવા ન નીકળ્યો હોત તો સારું હતું, પણ ભજનાનંદી સંત છે, ઋષિવર છે, એટલે વચનની પણ વેણની પણ કિંમત હોય. એકવાર બોલે બંધાઈ ગયા, તું જે માગીશ એ આપવા માટે તૈયાર છું. અને આજે બરાબર દક્ષ પ્રજાપતિએ પકડી લીધું અને એના બદલામાં એને માગણી કરી લીધી કે મને તમારા ગળાની અંદર જે માળા છે ને એ માળા આપી દો. અને એ જ સમયે દુર્વાસા મહારાજે કહ્યું, સાંભળ દક્ષ પ્રજાપતિ, આ માળા છે ને કોઈ ગ્રહસ્થીને પહેરવાનો અધિકાર નથી, પણ હવે તે માગે છે, એક યોજન આ બાજુ ને એક યોજન આ બાજુ, બે યોજનના ઘેરાવાની અંદર એની સુગંધ આવે. આ માળા કોઈ દી કરમાય એવી માળા નથી, પણ છતાંય મારી માથી એક ડગલું આગળ વધી. મારી માએ મને ના પાડી છે જગદંબાએ, છતાંય આ માળા હું તને આપું છું. પણ આ માળા પહેરીને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે ક્યારેય પણ તારા કમરાની અંદર તું પ્રવેશ કરીશ નહીં, આ માળા બધાને પહેરવા માટે યોગ્ય નથી. ના પાડી હતી બાપજી સ્પષ્ટતા. છતાંય દક્ષ પ્રજાપતિના ગળાની અંદર દુખી હૃદયે દુર્વાસા મહારાજે માળા પહેરાવી. પહેલું પાપ તો એ લાગ્યું કે સામેવાળાનું દિલ કચવાતા કચવાતા કોઈ તમને આપે ને તો એમાં પછી આપણે કોઈ દી ફળીભૂત થઈએ નહીં. કોઈ પણ વ્યક્તિ દાંત કાઢતા કાઢતા જો પાવલી આપી દે ને તો એ પાવલીમાંથી 15 લાખ થાય. પણ કોઈનું અનીતિનું લીધેલું યુગે નહીં કોઈ દિવસ. પહેલું તો કારણ એ. અને દક્ષ પ્રજાપતિએ બીજી ભૂલ કઈ કરી કે ગળાની અંદર એ માળા પહેરી અને રાણી ભવનની અંદર એને પ્રવેશ કર્યો અને જે નિયમોનું પાલન કરવું જોઈએ બ્રહ્મચર્ય વ્રતનું, એ નિયમ એને ઉલ્લંઘન કર્યો અને ગ્રસ્ત જીવનની અંદર એણે પ્રવેશ કર્યો. પરિણામે માં જગદંબા એ જ સમયે એના કમરાની અંદર આકાશવાણી થઈ કે દક્ષ પ્રજાપતિ, હું તારે ઘરે દીકરી બનીને તો ચોક્કસ આવી છું, પણ મારી આ માળા છે એ સ્વયં બ્રહ્મચારિણીનું સ્વરૂપ છે. આ માળાનો તે દુરુપયોગ કર્યો છે, માટે હું તને જા શ્રાપ આપું છું કે તારા જ કુળની અંદર આવી અને તારા જ કુળનો વિનાશ ન કરું તો મારું નામ જગદંબા.